વલસાડમાં ઈંટના ભઠ્ઠા પર શ્રમિકો જમવા બેઠા ને દીપડો આવી ચડતા મચી દોડધામ. વલસાડમાં છેલ્લા ઘણા દિવસોથી દીપડો દેખાઈ દેવાની ઘટના વધી રહી છે, જેમાં વલસાડના ભાગડાખુર્દ ગામની સીમમાં દીપડો દેખાયા બાદ વન વિભાગને જાણ કરવામાં આવી હતી અને ત્યાં પાંજરું ગોઠવવામાં આવ્યું હતું, પરંતુ દીપડો પાંજરે નહીં પૂરાતા આ વિસ્તારના લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. ત્યારે ગતરોજ વલસાડના જૂના કોસંબા રોડ ભાગડાવડા ગામે આવેલા બિપિનભાઈ પ્રજાપતિના ઈંટના ભઠ્ઠાના પાછળ રાત્રે આશરે 9:30 વાગ્યાના સુમારે ચાર શ્રમિકો જમવા બેઠા તે સમયે અચાનક તેમની સામે દીપડો આવી ચડતા શ્રમિકો પોતાનો જીવ બચાવીને ભાગી છૂટ્યા હતા. જો કે આ બનાવમાં દીપડાએ કોઈના પર હુમલો કર્યો ન હતો, પરંતુ શ્રમિકોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો હતો અને ઘટના સ્થળે દીપડાના પગના નિશાન પણ જોવા મળ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ભાગડા ખુર્દ ગામ બાદ હવે દીપડો શહેરી વિસ્તાર નજીક ભાગડાવડા ગામમાં ફરી દેખાતા આ વિસ્તારમાંથી મોટી સંખ્યામાં અવરજવર કરતા લોકોમાં ફફડાટ ફેલાયો છે. ત્યારે વન વિભાગ જૂના કોસંબા રોડ પર આવેલા ભાગડાવડા ગામમાં ઈંટના ભઠ્ઠા પાસે પણ વધુ એક પાંજરું ગોઠવે તેવી માંગ ઉઠવા પામી છે.
નામ લાલુ ભાઈ, ઈંટના ભઠ્ઠામાં કામ કરીએ. હા, 9:30 વાગે ખાઈને મિત્રો સાથે ઇધર અહીંયા બેઠા હતા. દીપડો સામે આવ્યો, અમે જોઈને ભાગી ગયા, પણ અમને કોઈ કર્યું નહીં. એક દીપડો હતો એ તો હવે આ ભાઈ કઈ ગયો તો અમે જોઈને ભાગી ગયા, એટલે પછી અમે પાસે નહીં આવ્યા.